હેલો ફ્રેન્ડ્સ, હું છું તૃપ્તિ. ફૂડ શિવા ચેનલ પર આપ સૌનું દિલથી સ્વાગત છે. તમારે વેટ લોસ કરવું છે, તમારે ફેટ લોસ કરવું છે, ફિકર નોટ. આજે આપણે સરસ મજાના બેઠા બેઠા એવા યોગાની મદદથી વેટ લોસ કરવાના છીએ. તો મિત્રો, સૌથી પહેલાં તમારે તમારું વજન ઘટાડવું છે તો સીધા બેસી જાઓ પલોઠી વાળીને, બીજું કશું જ કરવાનું નથી. તમારે સવારે, બપોરે, સાંજે આ એક ક્રિયા કરવાની છે કે જેની મદદથી ખરેખર એક મહિનામાં તમારી લટકતી ફાંદ થઈ જશે ઓછી. સૌથી પહેલાં તમારે આ યોગ ક્રિયા કરતાં પહેલાં પહેલી કન્ડિશન એ છે કે એક મહિના સુધી ભૂખ કરતાં ઓછું જમવું. તમારા ભોજનની અંદર ગ્રીન કલર સામેલ કરો, એટલે કે લીલા શાકભાજી, એની અંદર ખાસ કરીને પાલક, ફુદીનો, કોથમીર, દૂધી, આદુ, લીંબુ. આ જે ઘરેલું હર્બ છે એની અંદર એન્ટીઓક્સિડન્ટ્સ પુષ્કળ છે, જે તમારા શરીરના અંદરથી ડિટોક્સીકરણ કરશે, જેના કારણે તમારી સ્કિન, તમારા હેર, આ બધામાં તમને પોઝિટિવ રિસ્પોન્સ મળે છે, ફાયદો થાય છે, વધતી ઉંમર તમારી અટકે છે અને તમે જે ખોરાક ખાઓ છો તે ખોરાકની ચરબી બનતી અટકે છે અને સાથે સાથે એ ખોરાક છે બધા એનું એનર્જીમાં કન્વર્ટ થાય છે, એનું લોહી બને છે, એના વિટામિન્સ મળે છે અને તમે મોટી ઉંમર સુધી તમે મિનરલ્સ, વિટામિન્સની સાથે જીવન જીવી શકો છો. કોઈ સપ્લિમેન્ટરી ટેબ્લેટ્સ ખાવાનો વારો નથી આવતો. તો હવે તમારે ખોરાકની અંદર તમારે વધારે પ્રમાણમાં દાળ અને લીલા શાકભાજી સામેલ કરવાના છે. ઘઉંની રોટી, બાજરાનો રોટલો, ઝારનો રોટલો હોય એ બધું જ બંધ કરી દેવાનું છે. મેંદાની વસ્તુ બંધ કરી દેવાની, તીખું તળેલું બંધ કરી દેવાનું, કઠોળ પુષ્કળ પ્રમાણમાં ખાવાના છે, બાફેલાની દાળ અને સાથે સાથે લીલા શાકભાજીના જ્યુસ પીવો, જેમ કે પાલકનું જ્યુસ, કોથમીરનું જ્યુસ, ફુદીનાનું જ્યુસ, આ તમે સામેલ કરો. હવે અહીંયા તમારે કશું જ કરવાનું નથી, કીધું છે ને એટલું ડાયટ ફોલો કરવાનું છે, બાકી પલોઠી વાળીને બેસી જવાનું છે. સૌથી પહેલાં જે આપણા પેટની જે ચરબી હોય છે એ જ ઓછી કરવાની. આપણે પહેલું ટાર્ગેટ શું છે કે આપણું જે લટકતી ફાંદ છે એ પેટની ચરબી છે એ ઓછી કરવાનો ટાર્ગેટ રાખવાનો, કારણ કે જો તમારા પેટની ચરબી ઓછી થશે તો તમારા પાચન તંત્ર ઉપર, સ્વાદુપિંડ ઉપર જે ચરબીના થર આવી ગયા છે એ ઓછા થશે, તો આપોઆપ તમારું પાચન તંત્ર મજબૂત થશે, જેના કારણે તમારું ફિટનેસ છે ને એ એકદમ ઝડપથી તમે મેળવી શકો છો. તો જે કહ્યું છે એ પ્રમાણે ખોરાક ખાઓ, પુષ્કળ પ્રમાણમાં પાણી પીવો, દોડધામ કૂદકા ના કરો, ખોટા વેઇટ લોસ ડ્રિંક્સ ન પીશો, માત્ર બેસી જાઓ. સવારે, બપોરે, સાંજે 3 ટાઈમ તમારે કપાલભાતી કરવાનું છે. કેટલી વખત? તો 50-50 વખત. પેટ અંદર લઈ જાઓ, બહાર કાઢો, અંદર લઈ જાઓ, બહાર કાઢો, શ્વાસ ભરો, પેટ અને કમર બંને બાજુ બાજુ ખેંચેલું રાખો, ધીરે ધીરે શ્વાસ છોડો, શ્વાસ ભરો, શ્વાસ છોડો. ઓછામાં ઓછું 10 સેકન્ડ સુધી તમારે પેટની અંદર રાખવાનું છે.
આ જે ક્રિયા કરું છું એ શ્વાસોશ્વાસની જે પ્રક્રિયા છે, તમારું ઓક્સિજન તમે ફેફસામાં ભરો છો, જેના કારણે તમારા અંદરના શરીરને ઓક્સિજન મળે છે, જેના કારણે તમારું પાચન તંત્ર સ્ટ્રોંગ થાય છે, તમારી હોજરી સ્ટ્રોંગ થાય છે, તમારા ફેફસાને ઓક્સિજન મળે છે, એનું કાર્ય એકદમ સરળતાથી કરી શકે છે. તમારી ઇનર બ્યુટી, જે તમારી સ્કિન છે, સૂર્ય જેવી તેજસ્વી માત્ર 7 ડેઝમાં બને છે. તમારે ફેશિયલ કરવાની જરૂર રહેતી નથી, તમારો તેજસ્વી ચહેરો બને છે. તો સવાર, બપોર, સાંજ તમારે 50 વખત આ ક્રિયા કરવાની છે. આ ક્રિયા કરો એના 2 કલાક પહેલાં અને 2 કલાક પછી તમારું પેટ ભૂખ્યું હોવું જોઈએ. તો જ્યારે આ ક્રિયા કરવા બેસો છો ત્યારે તમારે 2 કલાક પહેલાં તમારે હળવો નાસ્તો કે પછી તમારે ટાઈમિંગ ફિક્સ કરવાનું રહેશે અને 2 કલાક પહેલાં અને 2 કલાક પછી. હા, તમારું પેટ એકદમ વધારે છે, 20-25 વર્ષથી તમારી લટકતી ફાંદ છે, તો તમારે આ ક્રિયાને 50ની જગ્યાએ 100 100 વખત કરવાની છે. દિવસમાં 300 વાર કરો, સવાર, બપોર, સાંજ એવો બ્રેક પાડો, ખરેખર તમને રિઝલ્ટ મળશે. એક મહિનામાં કોઈ પણ વસ્તુ કર્યા વગર એક જ વસ્તુના કારણે તમારું 7થી 8 કિલો વજન ઘટશે, સાથે તમારી ફિટનેસ બેસ્ટ બનશે. તો આશા રાખું છું આ વિડીયો તમને પસંદ આવ્યો હશે. ચલો આપણે બાય. રિઝલ્ટ મળે તો મને કોમેન્ટ્સમાં જરૂર કહેજો અને આ વિડીયો કેવો લાગ્યો છે એ પણ કહેજો.